ખાતે યોજાયેલ રાજ એરકુલર દ્વારા વિશ્વનું સૌથી મોટું એરકુલર બનાવે ત્રણ અલગ અલગ રેકોર્ડ સ્થાપિત કરી પોતાને નામ કરી ગુજરાતનું ગૌરવ ધાર્યું છે રાજકોટ ખાતેની નામાંકિત કંપની આડત્રીસ ડિઝાઇનિંગ પેટર્ન સાથે વિવિધ પ્રકારના એરકુલર બનાવે છે જેણે આ વખતે આશરે બાવીસ ફૂટનું વિશ્વનું સૌથી ઊંચું એરકુલર બનાવી સૌથી મોટું પ્લાસ્ટિક પંખો બનાવી અને એક સાથે તમામ ડિસ્ટ્રિબ્યુટર્સને ભેગા કરવાનું ગુલ્ડન વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જ્યું છે આ પ્રસંગે અન્ય બે મોટા કુલરનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને એક સાથે તેમના તમામ ડીલર્સ ડિસ્ટ્રીબ્યુટર્સ એક છત નીચે એકઠા કરીને અને એક સાથે દેશભરના અને રાજ્યોના તમામ ડીલર સાથે ઉપસ્થિત રહેવાનું પણ અંદાજિત રેકોર્ડ સ્થાપિત કર્યો છે રાજ એર કુલર દ્વારા પ્લાસ્ટિકમાંથી બનાવેલ સૌથી મોટા બાવીસ ફૂટના તોતિંગ એર કુલર બનાવવાનો સર્વે ડિસ્ટ્રીબ્યુટર્સ એક સાથે મળવાનો અને પ્લાસ્ટિકનો સૌથી મોટો પંખો બનાવવાનો રેકોર્ડ સ્થાપિત કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે અને માત્ર જૂજ દિવસોમાં આ ત્રણ રેકોર્ડ પોતાને નામ કર્યા છે આ એર કુલરના બ્રાન્ડ એમ્બેસેડર તે ગ્રેટ ખલી છે જે પણ સાંજે ઉપસ્થિત રહ્યા હતા અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના નેશનલ હેડ આલોક કુમાર દ્વારા કંપનીને રેકોર્ડનું સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા આ ઉપરાંત એ જ દિવસે તેઓને પ્રોડક્ટની ચકાસ ચોકસાઈ અને ગુણવત્તા માટેનું બે આઈએસ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું આ રેકોર્ડ અને સૌથી મોટા એર વિશે કમલેશભાઈએ માહિતી આપી હતી અને ઉપસ્થિત સર્વે લોકોનો આભાર વ્યક્ત કરતા પોતાનું જ રેકોર્ડ ફરી તોડવાની ઈચ્છા જાહેર કરી હતી ટીમ લોક એક જેસે લોક મીટિંગ મિલતે તો કેટેગરીમાં આ કન્ડિશનમાં રિકાર્ડ બનાથ લાર્જેસ્ટ કૉગ્રેગેશન ઓફ એલ્ટ્રિકલ અપ્લાય થઇટર तो ये तीन रिकॉर्ड अभी तक बने हेलो जब भी कोई रिकॉर्ड हमारे पास आता है तो हमारी पहले पहले टीम उसको तुरंत हा नहीं करती है पूरी टीम उसको क्रॉस चेक करती है सब जगह देखती है क्या जैसे आपने देन का रिकॉर्ड बताया तो ये नहीं कि आपका रिकॉर्ड बन जाएगा रिकॉर्ड अगर वो एग्जिस्ट कर रहा है तो आपका रिकॉर्ड नहीं बन सकता अगर आपका पांच एम mm भी कम होता तो आपका रिकॉर्ड नहीं बन सकता तो पूरी टीम जो भी रिकॉर्ड बनता है जब प्लास्टिक फैन फ्लोर फैन के बारे में बात किया गया तो भी हमारी टीम ने इसको टेन डेज का टाइम दिया कि सर इसको हम टेन डेज सही पड़ेगा पूरी टीम ने इसको ગૂગલથી લે સારી ચીજો ચેક કરેગલ સબ ચેક કર બતા નહીં શકતા એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવી લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કઈ સારી વસ્તુ ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણું પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કઈ સારું દઈ શકીએ રાજકુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે તો હંમેશા માટે કાંઈક ને કાંઈક નવું ઇનોવેશન કરે છે પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે પંદર ફૂટથી મોટું એર બનાવ્યું અને ઓછામાં ઓછું દસ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં ચાર હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડી કરે છે ત્રીજો રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા સબસે સૌથી વધારે બનાવવાનો વિચાર અમારી ટીમને એ આવ્યો કે સૌથી પહેલાં આપણે બજાર બીજા માટે શું સારું કરી શકીએ જો બીજા માટે સારું કરવો તો જ આપણે સારું કરી શકીએ તો શું બજારની અંદર જે ફેન આવતા હતા એ બધા શું આવતા હતા લોખંડના અને એ બધા ફેન આવતા તો અમુક ટાઈમે જંગ લાગી જતો અને કાટીને તૂટી જતા હતા અને અમે શું બનાવ્યું કે એક સારો કમ્પાઉન્ડમાંથી આખે આખો પ્લાસ્ટિક ફેન બનાવ્યો અને અંદર આખી ટેકનોલોજી નાખી બીએલડીસી બીએલડીસી ટેક્નોલોજી એ છે કે જે બહુ જ ઓછા પાવરમાં વધારે કામ કરે છે તો એ અંદર ટેકનોલોજી અમે નાખેલી છે હા અમારો જ વર્લ્ડ રેકોર્ડ અમે અવનવો તોડશું અમારો અને બીજાના મારો ટાર્ગેટ છે ત્રણ વર્ષમાં એકવીસથી પણ વધારે વર્લ્ડ રેકોર્ડ કરવાનો અવનવી વસ્તુ સૌથી પહેલાં ગુજરાતની ધરતીમાં બધા સુવિરો જે થયા છે અને જે બી મોટા મોટા છે બધા ગુજરાતના જ છે તમે લીડર કહો કે ગમે તેઓ ઇન્ડસ્ટ્રીયલ તો ગુજરાતની ધરતી ઉપર જે મને ગર્વ છે ગુજરાતનું અને મારા કાઠિયાવાડ કે રાજકોટનું કે અવનવા અમારે અમારે રાજકોટની અંદર એ છે કે ઘરે ઘરે બધા જન્મે ત્યાંથી એન્જિનિયરની ડિગ્રી હોય છે તો અમારે કોઈ એન્જિનિયર થવાની જરૂર નથી કારણ કે બાય બ્લડ જ અમે બધા એન્જિનિયરો છીએ સમાચારોની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારો